સુરત શહેર સહિત અનેક જિલ્લાઓના ગરીબ તેમજ મધ્યમ વર્ગના લોકો માટે આશીર્વાદ સમાન સુરત નવી સિવિલ હોસ્પિટલ જર્જરિત બની ગઈ છે. લોકો માટે જીવના જોખમ સમાન બનેલી મિલકતને લઈને વિરોધ કરવામાં આવી રહ્યો છે. બિલ્ડિંગ જર્જરિત થઈ ગઈ હોવા છતાં પણ દર્દીઓની સારવાર ત્યાં જ કરવામાં આવી રહી છે. સિવિલ હોસ્પિટલની જૂની બિલ્ડિંગ જર્જરિત હોવાને લઈને ગાંધીનગરની આરોગ્ય ટીમ સુરત ખાતે દોડી આવી હતી તેમજ મિલકતનું નિરીક્ષણ કર્યું હતું, જેમાં મિલકત અત્યંત જર્જરિત હોવાનું સામે આવતા મિલકતને 2 મહિનામાં ખાલી કરવાના આદેશ કરવામાં આવ્યા હતા. જે વાતને 2 મહિના પૂરા થવા છતાં બિલ્ડિંગ ખાલી ન કરવામાં આવતા કાયદા કથા સંસ્થા દ્વારા એક દિવસના ધરણા કરવામાં આવ્યા છે. સુરત નવી સિવિલ હોસ્પિટલની જૂની બિલ્ડિંગ એકદમ જર્જરિત થઈ ગઈ છે. આ ઇમારતોને તાત્કાલિક ખાલી કરવા માટે કાનૂની નોટિસ આપવામાં આવી હતી. ત્યારબાદ 15 જુલાઈના રોજ યોજાયેલી બેઠકમાં અધિકારીઓએ આ ઇમારતોને 60 દિવસમાં ખાલી કરવાનો નિર્ણય લીધો હતો, જેની સમય મર્યાદા સપ્ટેમ્બર 17ના રોજ સમાપ્ત થઈ ગઈ હતી. સુરતની શહેરની કાયદા કથા સંસ્થા ઇમારતો ખાલી નહીં થતાં આજે એક દિવસ ધરણા પર ઉતરી ગઈ છે અને આ માટે પોલીસ પાસેની પરવાનગી પણ લેવામાં આવી છે. જો તેમ છતાં વહીવટી તંત્ર કાર્યવાહી ન કરે તો મામલો હાઈકોર્ટમાં લઈ જવાની ચીમકી આપવામાં આવી છે. કલ્પેશ રાણા સાથે જોતા રહો news9 Gujarati, Surat.